તળાવમાં બસ એક જ મશીન ચાલુ છે, તો જરૂરી કોમથી દોહરો તે તળાવની ફરતી ચાલવાનું થાય ને, તો કીધું કેટલા મશીન ચાલુ છે, એક જ ચાલુ છે. પાણી પણ નથી ઘણું છે. જીરો હે ને વાટવા તરફ જઈ રહ્યો છે. જો આખું આખો કલર અલગ થઈ ગયો, એકલો દોણો દોણો થઈ ગયો છે. જો કે બધું આવું નથી, અમુક અમુક જગ્યા બગાડ પણ છે, તો અલગ અલગ કલર દેખાતા હશે બધા તમને. <laughs> જીરું હોય તો હોય સો ટકા કોઈ દી હરખું પાકે જ નહીં. એવી ઈચ્છા છે કે ડેલી વ્લોગ નાખું એમ. ખાતર ભેગા ચક ચક ટોમેટોનો છોડ છે ને, તો આવડો આવડો ટોમેટો આયા. અશુ સીના આવના. ઉનાળો શરૂ થાય એટલે પાણીની તંગી ચાલુ થઈ જાય અમારે. અને પાંચ છ દિવસે પીવાનું પાણી પણ નતું આવતું. કાંઈ આય કાંઈ કાલે આવ્યું. અને કેનાલનું તો વારે વારે આવે એટલે એ તો ચાલે, પણ કેનાલ વળી બંધ થઈ જશે તો કાલે એનાઉન્સમેન્ટ કરી દીધું છે કે એકત્રીસ અભી પંદર માર્ચ કેનાલ બંધ. એના જે રૂટીન પ્રમાણે બંધ થઈ જશે. પછી કદાચ તો તો રાજકારણ તો વધારે તો વધે, બાકી કાઠું. આપણે એક્ટિવા પણ ચાર્જ પર મૂકી દીધી છે, ફૂલ થતા છ સાત કલાક તો લે જ, પણ થોડા ઘણું થઈ જાય તો હેડ જાય. ભરાઈજી.
ક્યાં કરે
લાવો પૈસા, લાવો કાઢો.
શાના પૈસા? હે, કચરો કચરો કાઢવાના પૈસા ના આવે એ આપણે ગલામાં નાખશે પાછા બે દાડા પછી.
પૈસા ના ના કરો.
ના, આપણે હર્ષલ ગલો, તને ખબર નહીં ગલો ભરવાનો છે.
દસ રૂપિયા કાઢો.
દો રૂપિયા તાર ભાઈ હાલે.
ના, દસ દસ જ.
દસ જ દસ દસ હાલે તો બસ.
મમ્મા.
ઓફિસે ત્રણ વાગ્યા અને ગરમીની શરૂઆત થઈ ગઈ હતી. અઢી વાગે ને પછી ગરમીની શરૂઆત થાય. આમ એટલી તો શું પતરાને બધું ઠંડક હોય ને પછી ગરમ થાય. શું એટલી બધી ગરમી પડતી નથી. અને અમે નવી ઓફિસ બનાવી દીધી હતી, થોડું કામકાજ થઈ ગયું ને પછી બતાવીશ. એટલે એમાં એકદમ મસ્ત સમીટની સીટ, એસી બેસી બધું છે કમ્પ્લીટ, નવા ટેબલ બધું. ફરી પંદર વીસ દિવસ થશે હજી કામ ચાલુ ફર્નિચરનું થોડું થઈ રહે ને પછી અહીંથી ત્યાં શિફ્ટ થવાનું છે. ચાચામાં કેવું રહેશે નવી ઓફિસમાં?
હોવે. અહીંયા મજા આવે.
મજા. તો ઘણી ગરમી સહન કરી આ ઓફિસમાં. હવે તો લગભગ ગણો ને, હવે તો આ બધી સીટો છે ને બધી, તો પવન આવે ને તો એની રીતે ઉડે ને રીતે બેહે, એની રીતે ઉડે એની રીતે બેહે. આજ છે વિડીયોનો બીજો દિવસ. સવાર સવાર હું ખેતર મોટો મારવા ને જોવા છોકરા બાજુ છે ને મકાઈને ડુંડા ખાવા આવ્યા. તો હવે છે આખામાં પણ નાના નાના છે.
અન બાલ તો હે બાપા, એ બાપા, અન બાલ સીધા લાંબા પણ હે ને પતરો પતરો
હમ આ ડોડો ને, હા ઉપર
આને બાલ લાંબા પણ પતરો.
જેટલી મકાઈનો વિકાસ હશે ને એવા એવા ડુંડા મોટા હશે.
પપ્પા, આપણે
લે આ રહ્યો. હા
કાપી ને કાઢો એટલે કાપી હે.
અચાનક
કાપી લો.
પોણી ચાલુ છે ત્યારે અંડામાં પહોંચી ગયો તો મશીન ડીઝલ નાખવા, અને લગભગ રાતે સાડા નવ વાગ્યા આસપાસ પાણી આવી ગયું, હજી ચાલુ છે. જમણવારમાં જવાનું છે, મકાનનું વાસ્તુ છે ત્યાં, ત્યાંથી પછી ઓફિસ તરફ જશું. એટલે બપોર સુધી રજા છે. બસ આપણે નાઈ લીધું અને થોડો સામાન લઈ લીધો કેમેરાનો અને એક એલસી કંકુતરી લેખન કરાવવું છે, એલસી મારવાની જરૂરી છે. મેં તો તૈયાર ના થયા ને આગળ બેહારો એમ. અને એક મકાન વાસ્તુ છે એમાં પણ જવાનું છે. પહેલાં થોડોક એક કામ કરી નાખું, પછી થોડોક એક કામ કરી નાખું. આ
હા.
હમ એક બાજુ ઉતરી. હમ અમારે છે ને ચેરાભાઈનું મકાનનું વાસ્તુ છે, મકાન બતાવવા હમણાં થોડું.
બીજું લાવવાનું છે એક લે ઉલામ ફસલ છે ને એટલે એમ થાય. ના ના લે પકડ મોહન.
હોય તો દેખડે લાવશે.
આ બાબત છે ને
હા, હોય બે જા.
આ રોટલો કેમ ના મળે પાડો?
હોય હોય.
તમે ધોઈને મેલ્યું અહીંયા, અમે જમવા મળ્યા છે, એમાં શું વળે?
મેં તો ધોઈને એમ મેલ્યું હતું, કોઈ લાવતા નતા એટલે મેં લાવ્યો.
અમે ફેર ધોયા.
આ સમોબા ટ્વેન્ટી પણ છે.
ફેર ધોયો પણ.
બસ બધી તૈયારી થાય, એક બાજુ કોહબો છે, એક બાજુ જમવાની તૈયારી થાય રહી. બસ અમારા આવ્યો ભાગમાં છાશ કાઢવાનો. છાશના ફટાફટ કન્ટેનર ખાલી થાય હેરા.
નવરા રોટલા હવે આખે પડશે તો શું કામ કરે છે?
ના બેસ ને, એટલે આ કીધું તો હવે ચાલ અહીંયા ચોક હમણાં ખો ખો કરો.
એટલે હું મારા
તો એક મકાનનું વાસ્તુ પૂજન પતી ગયું, પછી ઓફિસે ગયો, ઓફિસથી હવે ઘરે આવ્યો. આ થોડો વહેલો આવ્યો. તો આ બાજુ ભેંસ દોવાનું ચાલુ છે. ભેંસ દોરાઈ એટલે પછી ફર્સ્ટ ક્લાસ તાજા દૂધની ચા પાણી પી લેશું. હમ આસુની આ બાજુ લેસન કરે હારો. આસુ
ચિત્ર દોર્યું.
ચિત્ર દોરો છો?
મેં હે ને એક આ ચિત્ર દોર્યું, એક આ દોરી દીધું, હાડું ના આવ્યું. અને પાછળ દેખો, આમ ચેવો પરસાવો પડ્યો.
હમ હા, આરું છે મસ્ત ને રાષ્ટ્રધ્વજ દોર્યો છે. એટલો ઘૂંટે એટલો ઘૂંટે આ સાથે પડું પડી જાય. આ બાજુ બસ ચા થાય, મને ચા નહીં ઉતાવળ. આ આખો દિવસ પીધું જ નહીં બિલકુલ. ચા પીને પછી દૂધ ભરાવતો હું.
મેં કીધું શું લાવે?
ખબર છે ને, ગરણી તૂટી ગઈ છે. બીજી છે પણ આ નથી કે આમાં ખબર નહીં શું છે. હે, આ ગરણી બીજી નહીં તો આ શું છે આમાં?
હા, ના.
બસ આપણો આપણો ઇંતજાર હતો ને, હવે ખતમ થાય.